હલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? હું એકદમ મજામાં છું. અને આજે છે મારા કારખાને રજા, ગુરુવાર છે, એટલે રાધાને ને હીરને બેન લઈ આવ્યો છે ચરવા માટે જંગલમાં. રાધાને જો પહેલી વખત આજ બહાર કાઢીને પહેલી વખત લઈને આવ્યો છે, હાથમાં દોરડું છે. બહુ ધોડાવ્યું મને રાધાએ, એટલે આઠ મહિનાથી પહેલી દાણ છૂટી થઈ, હાથમાં રહી. આજ લઈ આવ્યો છે એને ચરવા માટે જંગલમાં. નવા હોય મારી ચેનલમાં તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો મિત્રો, એની માં તો સરવા મળી છે હીર, એ તો પહેલે જ સરવામાં જાય છે, પણ રાધા પેલું વેલું છે, જોવે છે આ ક્યાં લઈ આવ્યા છે, કે શું કરે છે કઈ ખબર નથી. પેલું વેલું છે ને એટલે લાગે છે. ના, કાંટામાં નથી જવું આપણે, આ બાજુ રહ્યું. ના, નથી જવું, આમ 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 હાલો. આજ આપણે આમ જવાનું જંગલમાં. હાલો આમ હોટી, હાલો હોટી. જો મિત્રો, હીર તો સરવાનું સ્ટાર્ટ કરી દીધું. રાધા જોવે છે ને માપે જોઈ શીખે, એ નવું લાગે છે, પહેલી વખત બહાર કાઢી છે ને. આજે છે ગીરમાં, અમારી છે ધારી ગીર. અને આમ ઓલી બાજુ છે એ ખોડિયાર ડેમ છે, એ બાજુ હોતન જાહું. આજ ગરમી બહુ પકડાણી છે, ગરમી એટલી થાય છે કે વરસાદ આવે એવું આજ એવું લાગે છે, વરસાદ આવે એવું. અને મારો પહેલો vlog છે કે હું જંગલમાં આવ્યો છું ગાયોને લઈને, નકર vlog તો ઘરનો હોય. પહેલો વહેલો vlog છે. રાધાને ને હીરને મા દીકરીને બેને હારે લઈને આવ્યો છું સારવા માટે. જો રાધા ને હીર મા દીકરી બે પાહે પાહે સરે છે. હવે સરવાનું થઈ ગયું, થોડુંક મોઢામાં આવે એવું.
મને પગમાં એટલો આજ તો મને ધોડાવ્યો છે, વાત પૂછો, એટલો રાધાએ ધોડાવ્યો. અટાણ મને પગમાં કાંટો એવો લાગી ગયો, લોહી કાઢી નાખે એવો કાંટો લાગી ગયો. એ સરવા મળી છે અને અગિયાર ને અગિયાર વાગી ગયા છે અને વરસાદ એ કાંઈ ઘટે નહીં એવો સડ્યો છે. પવન પવન એ ટાઢો એવો આવે છે અને વરસાદ ચડ્યો છે, આવે કંઈ નક્કી ન કહેવાય વરસાદ ગરમીનું. જો મિત્રો સાટા આવવા માંડ્યા છે વરસાદ. મોબાઈલ મૂકી દેવો તો કોથળી લઈ આવ્યો છે, વાંધો નથી, એમાં મૂકી દઈ મોબાઈલ પલળે. આ મારો vlog પૂરું કરું છું. કેવો લાગ્યો મારો vlog કોમેન્ટમાં જણાવજો. જય માતાજી. સરવાનું હોય તો કાંઈક ઉપાડો આવી જાય. શિયાળ છે. મિત્રો, રાધાને હીરને બે સરવા મળી છે. બાર ઉપર ટાઈમ થઈ ગયો છે. વરસાદ છાંટા આવ્યા તો વૈયા ગયા. ગરમી બહુ છે, વરસાદ આવશે તો ખરા બપોર પછી. અને પેલો વેલો મારો vlog છે, જંગલમાં ગાયોને સારવા માટે આવ્યો હતો. કેવો લાગ્યો મારો vlog જરૂર જણાવજો. જો મિત્રો, શિયાળના બચ્ચા. મને જોઈને ભાગવા માંડ્યા. કેવા હરણ છે, શિકારું છે. આડું વી ગયું આડું.